કાલે પરેશભાઈ કીધું હતું ને, આમ તો કઈ કીધું બાન દાદા આવી ગયા, પણ મારા મમ્મી પપ્પા. આ બેગનું 00 છે. એમાં પકડજો 00 તમે મને. નાસ્તો, આ કપડા લોકોના હતા એટલે કપડા લીધા. આ શું છે? એ કોણ લઈ? તમે લેવા. આવો, મેં તમને બિલકુલ કઈ વસ્તુ લાવવા ના પડી હતી. નાસ્તા કોઈ ખાતું નથી. હા.
નાસ્તામાં બીજું કઈ ક્યાં છે?
તો એક સિંગ ભજીયા એટલે છે.
ભજીયાનું છે, હા.
1-2 કિલો એટલે મગાવ્યા હતા. કિશુને આ હોસ્ટેલમાં છે ને, એક આ સિંગ ભજીયા ખાય તો થોડુંક લઈ જાય ને, ઓલું થઈ જાય. હા, હા, હા. બરાબર છે.
સિંગ છે.
કઈ નહીં, આ કેરી સરસ લ્યો, કહાને મગાવી હતી કેરી કે.
હા, લઈ આવ્યા પપ્પા જઈને.
એને અહીંયા મળે છે?
સિંગ, લીલી સિંગ છે.
આ શું છે?
લીલી સિંગ છે.
બહુ મસ્તીની સિંગ છે, બહુ.
શું છે, ઓળા છે?
હા, ઓળા છે.
ઓળા હોય અત્યારે?
હા, ત્યાં તો 12 મહિના
એના માણસો છે ને, ગામમાં આવતા હોય ને, ભાવે ગાજરમાં.
હા, હા. હા, હા, હા.
ઈવડે એને બહુ સિંગ હતી, ઈ લાવ્યા હતા 3-4 કિલો, બહુ સારી.
હમ, હમ. સરસ છે લીલી.
લીલી સિંગ ખારી છે.
કઈ નહીં, આ થઈ ગયું, ખોલાઈ ગયું. આમાં છે મારા કપડા વપડા.
આમાં કપડા છે.
હા, હા.
હા, એમાં છે, આમાં છે કપડાં તારા.
હમ. આ તમારું?
તાર ચશ્માનું છે, લિક્વિડ છે તાર ચશ્મા.
એમ કઈ જરૂર નહીં.
એ આવ્યું તો આ રીતે લેતા આવ્યા.
તારે ચશ્મા ચેક કર લે.
ચશ્મા તમે ગાડીમાં તો ચેક કરી લીધા એ લોકો મને.
આપી દીધા હતા.
હમ.
તારી છે જ હારી.
આ હાડી છે, હા, મગાવી હતી મેં.
આમાં છે બીજા કપડાં થોડા.
હમ.
લાવું છું.
કેમાં છે?
આમાં છે ફતે.
હમ. આમાં કેરી નાખી?
એમાં નાખી હતી, તે નહોતું કીધું એકાદ દી એકાદ દી આમાં નાખી દેજે.
હા.
મધની શીશી છે તે.
આ?
એ મધની શીશી છે.
ઓલું તમે પ્યોર કીધું તું ઈ?
કહેતી હતી. હા, હા, એ જ છે.
હા, હા.
હાડી.
આ હાડી આવી.
એક આ કાળી હાડી છે.
ઓકે.
માંડ માંડ અડધું અમારી દીધું, મેં કીધું કપડાં ને એવું નથી રહેવા દેવું એમ.
કઈ નહીં, મારે હાડી જોતી હતી, આવી ગયો ને.
હા.
બરાબર. બીજા બધા મસાલા ને સિંગદાણા ને.
જે લીલું ધોણા.
ધાણા જીરું છે.
એમાં કંઈક ઝીણા ઝીણા પડીકા હશે એ નાખ્યા બધા.
એ મસાલા ગોટાળાના છે, આ બધાને ગોટાળો ખાવો છે ને. કઈ નહીં, સરસ. આ તમારા ટીપા છે?
આંખો નહીં, એના
એ મારા છે એમાં,
હા,
નથી, આના છે.
હારા છે, મારા છે ટીપા.
તો એમના ટીપા તો ક્યાં છે તો?
એની અંદર છે, આની અંદર છે,
જો તો એની નીચે તળિયે એમ નહીં, એમાં નથી, બધા ઓલિયામાં જ છે.
આમાં છે, એમાં છે.
હા હા
ઓલી પાના ખાનામાં છે.
હા હા, ટીપાની ટ્યુબ છે.
હા હા. આ કોણ તમારું છે?
એ તમારે ઓલિયામાં જ લાગેલું છે.
વારે મેં બામની સીસી નાખી
આલ્યો, આનું છે બામ હતી અહીંયા.
મેં કીધું લેતા ભાઈ પૂરી થઈ ગઈ.
હમ હમ. કઈ નહીં, મળતા એક સિંગદાણા આવે એટલે બહુ થઈ ગયું.
સિંગદાણા લાટ આવ્યા બાપા,
હમ હમ. એટલે કે મારે.
ટાઈમ જ નથી હાલ.
હા હા, ઓકે. હા, એની અંદર છે.
છે હોતે. હા, ટીપા ને બધા મેં
એમાં શું, રાજેશને પણ હે ફીવર થઈ ગયો ને, તો આખો એમાં પેલું થાય એમ.
ટ્યુબ
એમાં ખબર. હા,
આ પોપટા છે,
એટલા બધા કેમ લેવા?
આમ તો લેતા આવ્યા.
ઈવડી ઓલી તો ખંજોળ આવે ને બહુ.
હા હા હા, આ છે ટીપા આ બે.
હા, એ બેટી પાસે
ઓકે, આ તમારા ટીપા.
હમ.
સારું.
શું છે ઈ?
એમાં શું છે, ઘરેણા જેવું કઈ થઈ ગયા એટલે મારા નાખે તમારે કોને હું ખબર નથી.
ભગવાન ના હશે કઈ ઘરેણા હોય કે તારા પેક હોય, કોને ખબર. એમનું પેક હતું, પછી મેં કીધું આમાં નાખી દીધું બેગમાં. તેમાં કીધું હેન્ડ બેગમાં નાખજો ને, એમાં આવી જાય બધું. તારું છે મગાવ્યો તો
મગ એવું કઈ નતું, તમે મોકલો હશે એને સાડી પર પહેરવા માટે.
આ ઓલા ખાના છે ને, એ પછી તમે ખાલી કરી દેતા. તારે શું છે, ખાના બધું મેકાઈ જાય વસ્તુ.
હમ હમ હમ. અહીં.
હા, એ ખાના બધું ફેર્યું છે ને, યાર સરખું કરી હા બહાર લઈ લઈએ.
હા હા. હમ હમ. હા,
એ ડબ્બો નકર નહોતો આવે એમ.
ખોટો છે કે?
પણ હોનાનો છે આ.
સોનાનો ન આપે એમાં.
હા, હોનાનો
લે, તો જોવો તમે,
તાર પપ્પાને મને ખબર.
છે તો હોનાનો.
આપણે હોનું કરીને જ પહેરીએ ને પછી.
હા, આ હોનું કરીને જ પહેરવું પડે કાવે રખાય નહીં કાંઈ બધું તમારે ત્યાં બેગ
હોનાનો હાર હોય તો એમ લગેજમાં જવા દે.
ના, આમ વાત નથી.
હે ના, અહીંયા તો કઈ ન આવે, અહીંયા નો પ્રોબ્લેમ. કેટલા કિલો લાવી શકો તમે?
કિલો.
કિલો કિલો સુધી હોનું લાવી શકો. અમારે કઈ ગવર્મેન્ટ નો ના પાડે તમને.
અને ત્યાં લઈ જવું ના પડે,
ત્યાં લઈ જવા ના પડે. ત્યાં તમે લગભગ 3 તોલા જેટલું લઈ જઈ શકો, વધારાની ડ્યુટી ભરવી પડે ત્યાં.
બીજું વધારે નહીં.
3 તોલા નહીં, ચેક કરવું પડે.
હે કે સમથિંગ લાઈક એવું છે કંઈક.
નહીં, જ્વેલરી હોય તો બરાબર, જ્વેલરીમાં લિમિટ છે, પણ આપણે જે બિસ્કિટ કે કોઈન લઈ જાય
કોઈન્સ હોય ને એમાં
એવા એવું ન લે.
એમાં તો ડ્યુટી ભરવી પડે.
આવું આવું તો તમે કદાચ 10 15 તોલા લઈ જાવ તો હાલે ને, આવું પહેરીને તો
એમાં ડ્યુટી ભરવી પડતી.
તમે હાર પહેર્યો હોય તો હાલે ને
ગમે.
હા, પહેરી ના હાલે.
હા, પહેરીને.
હા,
ઘરેણું છે ને કદાચ 25 તોલા અને 50 તોલા લઈ જાવ ને પહેરીને તો હાલે.
હા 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 બરાબર.
પાટલા ના તે દોરા ને ગમે એ પહેરી, પણ ઓલું ન હાલે કોઈ એવું
હમ હમ હમ. એ હવે આવે ને એનો વાંધો નહીં, બસ બસ ઠેકાણે કરવું ને એ એક માથાકૂટ થાય પાછું આ બધી વસ્તુ એમ.
હા, ઓકે. હવે તારી આ એક ડબ્બો આમ આવડો હોય ને તારે તો નકર બે કુબલે ભરીએ.
અને મેં આ છે ને આ કોઈ ક્યારે વેફર કોણ લાવ્યું?
અમે લેવા સુરતથી.
તો મેં હાવ ના જ પાડી હતી. હજી હમણાં મોકલી ને હું કઈ કિલો એ હજી પડેલી છે, ખબર કોઈ નથી ખાતું.
હવે કોણે કોઈ કીધું કે
પણ અત્યારે નો.
બા, ઇન્ડિયાથી કેરી લેવા?
India જેવી સ્પેશિયલ
ઇન્ડિયાથી કેરી એવી છે.
પપ્પા અહીંથી લાવ્યા.
બા, તમારે ઇન્ડિયામાં આ કેરી કેટલાની આવે?
હવે કેરી ક્યાં સસ્તી હોય ભાઈ?
હે, કેટલાની આપણે કયો તો ખરા.
અત્યારે તો ન્યાય સસ્તી ન હોય.
અત્યારે ન્યાય સસ્તી ન હોય, પણ એમ કે કેરી સારી હોય.
તો આ છે,
કેવી છે કેરી?
હા,
આ ડઝન છે, એ કેટલાનું આવે ત્યાં?
ત્યાં એ ડઝન આવે 1000 રૂપિયાનું.
1000 રૂપિયાનું. મમ્મી કહેતી નહીં કેટલાની આવી છે કેરી.
ત્યાં અટાણે થોડીક મોંઘી હોય, નકર સસ્તું હોય.
એટલે કમ્પેર ટુ જ્યાં 1000 નું મળતું હોય ને તો એ સસ્તું જ કહેવાય. અહીંયા I think 1000ના બે બોક્સ આવે.
આ 1000 બે box આવી જાય હો પણ. હા, આ બે બોક્સ તમારા થાય ને એ 1000 ના આવે અટાણે. અને પછી તો 500 નું જ આવે.
તો બરાબર છે, તો સસ્તું કહેવાય. નહીં 1000નું તમારે એક બોક્સ આવતું હોય તો તમારે
આ બે થઈને તમારે આ બે થઈને આવે ને એટલું 1000 નું આવે અમારે. અટાણે મોંઘી છે ત્યાં. પછી તો 500 રૂપિયા, 400 રૂપિયા એમ મળે.
કઈ નહીં, મહારાજને ધરીએ અને પછી ચાખો કેવી છે એમ.
અટાણે હજી તો
રાજેશ, કેટલાનું બોક્સ આવ્યું આપણે આ કેરીનું? 19-20 પાઉન્ડનું આવ્યું અત્યારે.
2000 નું,
2000નું એક બોક્સ થાય.
2000 એક બોક્સ. હા, મોંઘી હોય. જો કાચી નાખી દીધી
ચાર ગણું થઈ જાય ને એમ તો.
હું
કાચી ખેરી
એ કાચી તો કહાનને ભાવશે ઈ.
એ મકાઈ છે. અને પપ્પાને દાદા હું ખાવ છો?
કાચી મારે મારા મમ્મીને
ગાંઠિયા ખાઈ ભાઈ.
ગાંઠિયા.
નહીં નહીં.
મજા આવે છે?
મજા આવે ને. હે,
India જેવું લાગે કે નહીં?
India કરતા સારું. India તો ગરમી થાય, થોડી ગરમી થાય.
હા, સાચી વાત. તડકો છે એટલે. હમણાં પછી વરસાદ આવવાનો છે ત્યારે પાછું પૂછશું. સિંગ ખાય છે. વાપીથી સ્પેશિયલ પાર્સલ આવ્યું હતું બાને દાદા સાથે. કેવી છે સિંગ?
એ લોકો ડાયા છે.
ગીતા તારે
અમે લાવ્યા છે તારે
હા, પપ્પા, તમને પૂછવાનું છે, કેવી છે સિંગ?
બહુ મસ્ત.
ચલો આવો બધાય સિંગ ખાવા.
તે ખાધી ખાઈ છે?
હા, મેં ખાધી.
મને બહુ ભાઈ મજા આવી છે.
સારી છે.
ગાંઠિયા બહુ સારા છે.
ગાંઠિયા ને એ કોક India થી આવ્યું છે પપ્પા, એ એને બનાવેલા છે. બહુ મસ્ત ગાંઠિયા છે. મેં તો India માં નથી ખાધા, એને બહુ મસ્ત ગાંઠિયા.
બહુ, કારણ કે મસાલો ઘરે બનાવ્યો એટલે
વણેલા છે કે?
વણેલા વણેલા ગાંઠિયા.
વણેલા, પણ એમાં તીખા નાખે ને મરી, એટલે બહુ સારા છે.
હા હા હા,
દાદાને ગાંઠિયા. દાદા અને પપ્પા ચા એન્જોય કરે છે. દાદા, તમે 2 દિવસથી જો કેવું લાગ્યું?
સારું.
એમ એવું છે, દાદા પેલા છે ને અહીંયા આવી ગયા હતા લંડન. લંડન અને અહીંયામાં ફરક હું?
એટલે ત્યાં ને અહીંયા બીજો કાંઈ ફરક નહીં, પણ ત્યાં તો હું રોડ કાંઠા નહોતો ને અવાજ ને આમ ઉધી રહ્યો. તો હાવ શાંત વિસ્તાર છે ને સોસાયટી.
હા, કોઈ આવે નહીં એમ તો.
અને આમ પેલા ત્યાં મને આમ સારું લાગે. તને મૂકવા જતો સ્કૂલે, પછી મંદિરે બી જતો, નજીક રહ્યું હતું તે.
હા.
ત્યાં લાવ્યો આમ લાગે.
આમ
હા,
ને બધું આજુબાજુમાં ઓલી બધી શોપ હતી ગુજરાતી.
આખો દિવસ. એટલે.
સરસ. જો બા હવાર હવારમાં ખારી સિંગ કરે છે.
હા, ખારી સિંગ ગલી હમી કરે, સાફ કરે છે.
બા, તમે 2 દિવસ જો અહીંયા વધારે મજા આવે કે અહીંયા લંડન હતા ત્યાં વધારે મજા આવે?
હા, ક્યાં?
તમે પહેલા આવ્યા હતા ત્યારે?
ક્યાં આયા?
અહીંયા ને ફરક હું તમને શું લાગ્યો?
તમારે લંડન જેવું જ છે અહીં, ક્યાં આવું છે.
લંડન જેવું જ છે તો ઠીક.
ગમતી ને સારું.
ઊંઘ બરાબર આવી જાય છે હવે?
હા, હવે હું તો બરાબર આવી જાય ને. ઘરનું મકાન છે ભાઈ તમારું, સારું છે મકાન.
અને હવે થાક ને બધું ઉતરી ગયું?
હા હો, થાક ઉતરી ગયો. હા,
તો ઠીક, તો ઠીક. તો આ ખારી સિંગ કરો છો, એમાં શું કરવાનું હોય?
સાફ કરવાની, પોતે ઉછેડી સાફ કરી નાખી એટલે પછી હું વેરાણો ન કરે એટલે.
હા, ઠીક ઠીક.
ક્રિશુને મસ્ત પગ ચોળતા આવડે હો, મેં એને કહેજો તમને કરી દે પગ.
હા, મસાજ.
હા, તમારો પગ દુખે છે ને,
હા
હું કરી દઈ.
હા.
India થી જ્યારે પણ કોઈ આવે ને ત્યારે બા છે ને પૈસા મોકલાવે, 5 પાઉન્ડ મારા ને કહાના, અને પછી દાદા અને બાના તરફથી પણ 5 પાઉન્ડ, એટલે બે ભાઈના 10-10 પાઉન્ડ થઈ ગયા. એને કહાન કેમ શું થયું?
કાંઈ નહીં.
તું 10 પાઉન્ડથી શું લઈ?
કાંઈ નહીં, સેવ કરે.
ચોકલેટ કદાચ.
કહાન કહાને ઇન્વેસ્ટ કરવા છે.
ઉપર એન્વલોપ.
કેમાં?
કયા કીધા છે? રોલ્સ રોય અને
કે તમે મને કીધું ઓલું રોલ્સ રોયસ અને લોઇડ્સ બેંક.
ઓકે, જવા દે.
બિન.
નહીં.